સુરેન્દ્રનગરના મૂળચંદ ગામમાં રોગચાળો ફાટી નીકળ્યું છે. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 20 દિવસથી ગામમાં પીવાનું પાણી વિતરણ કરવામાં આવ્યું નથી. ગ્રામજનો તળાવનું પાણી વપરાશ કરવા માટે મજબૂર બન્યા છે. જે તળાવમાંથી ઢોર પાણી પીવે તે જ તળાવનું પાણી ગ્રામજનો પીવા માટે મજબૂર બન્યા છે. મૂળચંદમાં કોલેરા અને ચામડીના કેસો વધ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ કામ કરવા તો તૈયાર નથી, પણ રજૂઆત સાંભળવા પણ તૈયાર નથી અને તેના જ લીધે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. મૂળચંદ મહાનગર બન્યું છે, પણ ગ્રામ પંચાયતની સુવિધાઓ પણ આપવામાં તંત્ર નિષ્ફળ હોય તેવું જોવા મળી રહ્યું છે. તો સુરેન્દ્રનગરમાં રોગચાળો ફેલાયો છે. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 20 દિવસથી પાણી આપવામાં આવ્યું નથી અને ગ્રામજનો તળાવનું પાણી વાપરવા માટે મજબૂર બન્યા છે. મૂળચંદ ગામે કોલેરા અને ચામડીના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ પોતે રજૂઆત સાંભળવા માટે પણ તૈયાર ન હોય તેવું જોવા મળી રહ્યું છે. કામગીરી તો કોઈ થતી નથી, પરંતુ ગ્રામજનો જ્યારે રજૂઆત કરવા માટે પહોંચે છે ત્યારે તે રજૂઆતો પણ સાંભળવામાં આવતી નથી. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 20 દિવસથી પીવાનું પાણી પણ વિતરણ કરાયું નથી અને તેના કારણે લોકોને હાલાકી પડી રહી છે. હોસ્પિટલના દ્રશ્યો અત્યારે હાલ આપ વિન્ડોમાં જોઈ રહ્યા છો કે જ્યાં ઓપીડીમાં સતત અને સતત દર્દીઓની જે સંખ્યા છે તેમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે મૂળચંદ ગામમાં લોકોમાં કોલેરા અને ચામડીના રોગોની સમસ્યાઓ સતત વધતી જતી જોવા મળી રહી છે. ત્યારે લોકોને જે હાલાકી પડી રહી છે તેના માટે જવાબદાર કોણ? અધિકારીઓને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓ જાણે કે કાને બહેરા હોય તેવી રીતે ગ્રામજનોની વાતો અધિકારીઓના કાન સુધી પહોંચતી નથી, કાં તો તેઓને કામ કરવાની મનસા નથી, પરંતુ કારણ જે પણ હોય ભોગવવાનો વારો સામાન્ય લોકોને આવી રહ્યો છે. લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરનું મૂળચંદ ગામ લોકો ત્રાહિમામ, પીવાનું પાણી તેમને મળી નથી રહ્યું, રોગચાળામાં વધારો થઈ રહ્યો છે, શું વિગતો?
ગુજરાત રાજ્યની જ્યારે મહાનગરપાલિકાઓ જાહેર કરવામાં આવી એ પૈકી સુરેન્દ્રનગર નગરપાલિકાને મહાનગરપાલિકાનો હોદ્દો આપવામાં આવ્યો. તેને આજે 9 મહિના જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે, તે છતાં પણ પીવાના પાણીની સમસ્યા જે ગામ ભળિયા છે ત્યાં વકરતી જઈ રહી છે. મૂળચંદ ગામ છે ત્યાં છેલ્લા 30 દિવસથી પીવાનું પાણી નથી આવ્યું. ગ્રામજનો છે તે તળાવનું પાણી પીવા માટે અને વપરાશ કરવા માટે મજબૂર બની રહ્યા છે. ગામમાં ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા જેવા કેસો છે તે સતત વકરતા જઈ રહ્યા છે. નાના બાળકોમાં સૌથી વધુ રોગચાળો જોવા મળી રહ્યો છે. ચામડીના રોગો પણ વકરતા જઈ રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મહાનગરપાલિકામાં જે મૂળચંદ ગામ ભળ્યું ત્યારબાદ ગ્રામ પંચાયત કરતા પણ બોગસ સુવિધાઓ આપવામાં આવતી હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. 4000ની વસ્તી ધરાવતું આ મૂળચંદ ગામ છે અને પીવા તેમજ વપરાશના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. અહીંયા બહેનો છે, તેમની સાથે વાત કરશું. કેટલા દિવસથી પાણી નથી આવ્યું અને કેવો રોગચાળો ફાટી નીકળ્યો?
રોગચાળામાં કોલેરા ને એવું ચામડીના રોગ થયા છે, તેથી પાણી બી નહીં આવતું. પાણી તમે ચાલુ કરવાની સુવિધા કરો, તમારી એવી આભાર અમે કરવી છે. પાણી ચાલુ કરો તો સારું. અમારે તળાવનું પાણી વાપરવું પડે છે, તો તમારા શું કામનું નગરપાલિકા અમારે મૂકીને?
કેટલા દિવસથી નથી આવ્યું પણ?
20 કે 30 દિવસ થયા. તમે પાણી ચાલુ કરો તો સારું, અમારે આ વાપરવું ન પડે ગંદકીનું. ગટરનું પાણી વાપરવાનું તમને શું ફાયદો નગરપાલિકામાં?
અન્ય મહિલા પણ છે, તેમની સાથે વાત કરશું. છેલ્લા 20-20 દિવસથી પાણી નથી આવ્યું, તળાવનું પાણી વાપરો છો એમાં પણ ગટરનું પાણી ભરે છે, તો કેવી પરિસ્થિતિ છે
ગટરનું પાણી મિક્સ આવે છે, પછી પીવાનું પાણી આવતું નહીં. તકલીફ બહુ પડે છે, 2 દિવસથી પાણી નહીં આવતું.
અને કેવી સમસ્યા છે?
કઈ સમસ્યા નહીં, સગવડ નહીં.
તો મહાનગરપાલિકામાં તમે રજૂઆત કરવા જાઓ તો સાંભળે જ તમારે?
રજૂ તો કરી હતી પણ સાંભળતા નહીં. પાણી કે આવે તલાવનું જ છે.
અને કેવા રોગ થાય છે?
રોગ એટલે કે ઘરે ઘરે બીમારી, તાવ, ઉધરસ, વામિટો એવું થાય, છોકરાઓ ઝાડા થઈ જાય.
શું માંગ છે હવે તમારી?
અમારી હવે એમ માંગ છે કે પીવાનું પાણી ચોખ્ખું આપો, એમ સફાઈથી આપો.
ખાસ કરીને જે મહાનગરપાલિકામાં મૂળચંદ ગામનો સમાવેશ કરવામાં આવ્યો, પરંતુ મૂળચંદ ગામમાં 4000 જેટલા લોકો છે, નાના મોટા લોકો છે તે વસવાટ કરતા હોય છે, પરંતુ આ જે ગામ છે ત્યાં છેલ્લા 20 દિવસથી પીવાનું પાણી નથી આપવામાં આવ્યું. જ્યારે આ ગામના લોકો ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવા ગયા ત્યારે તેમની રજૂઆત પણ ધ્યાને લેવામાં ન આવી અને સાંભળવામાં પણ ન આવી. ઉલ્લેખનીય છે કે સુવિધા આપવામાં તો મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી છે, પરંતુ ગ્રામજનોની રજૂઆતો સાંભળવા પણ અધિકારીઓ તૈયાર ના હોય તે પ્રકારનો ઘાત સર્જાઈ જવા પામ્યો છે. નાના એવા બાળકો છે, ફરી એક વખત કેમેરામેનને કહીશ કે જે આ બાળકો છે તેમનું આરોગ્ય પણ જોખમમાં મુકાઈ રહ્યું છે. ખાસ કરીને જે તળાવ છે તેનું પાણી આ બાળકોને પણ પીવડાવવામાં આવી રહ્યું છે, વપરાશમાં લેવામાં આવી રહ્યું છે, જેને લઈને ચામડી હોય કે અન્ય જે પાણીજન્ય રોગચાળો છે તે ગામમાં છે. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક પીવાના પાણીના જે પ્રશ્નો છે તે હલ કરવાની માંગ કરવામાં આવી છે, કારણ કે જે તળાવ છે ત્યાં પણ ગટરનું પાણી મિક્સ કરવામાં આવી રહ્યું છે. આ પાણી પણ બંધ કરાવવામાં આવે તે પ્રકારની માંગણી હાલ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકામાં જે આ મૂળચંદ ગામ ભળ્યું ત્યારબાદ પંચાયત કરતા પણ બોગસ સુવિધા આપવામાં આવતી હોવાનો ગ્રામજનો આક્ષેપ લગાડી રહ્યા છે. ત્યારે સત્તાધીશો આ ગામની મુલાકાત લઈ પીવા તેમજ વપરાશનું પાણી તાત્કાલિક પૂરું પાડે તે પ્રકારની માંગ ઉગ્ર બનતી જઈ રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.